વડનગરના ધારાસભ્ય jignesh mevani કે જે હંમેશા એસસી એસટી સમાજની અને લોકોની સાથે થતા અન્યાયને લઈને અવાજ ઉપાડતા હોય છે અને તેને લઈને વિરોધ કરતા હોય છે તે નજરે પડી રહ્યા છે. તાજેતરમાં જ jignesh mevani દ્વારા મહીસાગર કલેક્ટર neha kumari છે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. કલેક્ટર neha kumari દ્વારા દલિત સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી છે તે ટીકા ટિપ્પણી કરવામાં આવી હતી અને એક વિડીયો છે તે વાયરલ થયો હતો, જેને જ લઈને jignesh mevani દ્વારા સતત કલેક્ટર neha kumariનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને તેને સસ્પેન્ડ કરવાની માંગ છે તે પણ કરવામાં આવી રહી છે. ત્યારે હવે jignesh mevaniનો જ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે ધારાસભ્ય jignesh mevaniનો વિરોધ કોના દ્વારા અને કેમ કરવામાં આવી રહ્યો છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Mahisagar collector Neha કુમારીનો ધારાસભ્ય jignesh mevani દ્વારા સતત કેટલાય સમયથી વિરોધ કરવામાં આવી રહ્યો છે. કલેક્ટર neha kumari દ્વારા જે તાલુકા વિકાસનો કાર્યક્રમ હતો તે કાર્યક્રમ દરમિયાન neha kumari દ્વારા એક વકીલને ચપ્પલથી મારવાની વાત કરવામાં આવી હતી. સાથે જ એટ્રોસિટી કેસને લઈને પણ જે વિવાદિત ટિપ્પણી છે તે ટિપ્પણી કરવામાં આવી હતી અને આ વાત કરતો એક વિડીયો છે જે વિડીયો પણ વાયરલ થયેલો હતો. ત્યારે આ વિડીયોને લઈને jignesh mevani ખાસ જે કલેક્ટર neha kumari છે કે તેમનો વિરોધ છે તે વિરોધ કરી રહ્યા છે, તેમને સસ્પેન્ડ કરવાની માંગ છે તે પણ jignesh mevani દ્વારા સતત કરવામાં આવી રહી છે. ત્યારે jignesh mevani આ વિરોધને લઈને આગામી છ તારીખના રોજ એટલે કે છ ડિસેમ્બરના રોજ મહીસાગરમાં કલેક્ટર neha કુમારીને સસ્પેન્ડ કરવામાં આવે તે માંગ સાથે મોટું એક વિરોધ પ્રદર્શન કરવા જઈ રહ્યા છે અને તેને જ લઈને ગામડે ગામડે જે લોકોની સાથે સંવાદ છે તે પણ કરી રહ્યા છે. ત્યારે હાલમાં મહીસાગરમાં જ jignesh mevaniનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. મહીસાગર એસસી એસટી અને ઓબીસી સમાજ દ્વારા ધારાસભ્ય jignesh mevaniનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. એસસી એસટી અને ઓબીસી સમાજના આગેવાનોનું કહેવું છે કે jignesh mevani કે જે સમાજમાં વયમનુષ્ય ફેલાવે છે અને સાથે જ સમાજને ભાગલા પાડવાનું કામ છે તે કરી રહ્યા છે અને એટલા જ માટે jignesh mevaniનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ધારાસભ્ય jignesh mevaniના વિરોધ કરતા આજે સૂત્રોચ્ચાર કરતા આવેદનપત્ર છે તે પણ એસસી એસટી અને ઓબીસી સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા આપવામાં આવ્યું. ત્યારે ઓબીસી અને એસસી એસટી સમાજના આગેવાનો ધારાસભ્ય jignesh mevaniના વિરોધને લઈને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આજે અમે મામલતદારશ્રીને જે આવેદનપત્ર આપવામાં આવેલું છે એની ફરજ અમારે એટલા માટે પડેલી છે કે વડગામના ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણીએ છેલ્લા દસ દિવસથી મહીસાગર જિલ્લાની અંદર આવીને વર્ગ વિગ્રહ અને સામાજિક સમાજને ઉશ્કેરવા માટેનો પ્રયત્ન કરેલો છે, જેના અનુસંધાને અમે આજે માનનીય શ્રી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે.
આજરોજ મહીસાગર જિલ્લામાં માન્ય જિજ્ઞેશભાઈ મેવાણી સાહેબના વિરુદ્ધમાં અમે મામલતદાર સાહેબશ્રીને એસસી એસટી ઓબીસી સમાજ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં અમે જિગ્નેશભાઈ મેવાણી જે અહીંયા મહીસાગર જિલ્લામાં સમાજને અલગ ભાગલા પાડવામાં, વિખવાદ ઊભો કરવામાં તથા અમારા સમા ભોળી સમાજને પટાવી ભૂસલાવી અને ગેરમાર્ગે દોરવા માટે જે આવેલા છે તેનો અમે સખત વિરોધ કરીએ છીએ. એનું કારણ એ છે કે જિગ્નેશ મેવાણીના અગાઉ ઘણા બધા વિડીયો ક્લિપ આવેલા છે, જેમાંથી અસભ્ય ગાળો બોલે છે, મહિલાઓ વિરુદ્ધ બોલે છે, જેથી મહિલાઓ વિરુદ્ધની માનસિકતા એમની છતી થાય છે, જેથી એને અમે વખોડીએ છીએ. અમારો સમાજ મહીસાગર જિલ્લો અહીંયા એમને ટકવા નથી દેવાના, એમને અહીંથી ભગાડવાના છીએ. અને આવી જ રીતે કેરળમાં એક મહિલાઓનું તેમણે અપમાન કરેલું, જે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં પણ છે, પ્રસાર થયેલું છે, જે તમામ વિડીયો ટીવી પર ચાલે છે, ઘણી બધી ક્લિપો આવેલી છે. એ જ રીતે એમણે ઘણા બધા આવા અન્યાયો કરેલા છે, જેથી એમની જે માનસિકતા છે એ અમારા મહીસાગર જિલ્લાની પબ્લિકને ખબર પડી ગઈ છે, એમનો દોગનો ચહેરો સામે આવી ગયો છે, જેથી અમે મહીસાગર જિલ્લામાં એમને વખોડીએ છીએ અને એમનો સમર્થન આપવાના નથી.
ત્યારે એસસી એસટી અને ઓબીસી સમાજના આગેવાનોનું સ્પષ્ટ કહેવું છે કે ધારાસભ્ય jignesh mevani કે જે કલેક્ટર નેહા કુમારીના સસ્પેન્શન સાથે જે વિરોધ કરી રહ્યા છે તે વિરોધ પ્રદર્શન કરતાં તેમની મહિલાઓ પ્રત્યેની માનસિકતા અને મહિલાઓની તે કેટલી ઇજ્જત કરે છે તે છતી થાય છે. અનેક વિડીયો તેમના સામે આવે છે કે જેમાં તે મહિલાઓ બાબતે બેફામ બોલી રહ્યા, એટલે કે કલેક્ટર નેહા કુમારી બાબતેને લઈને તે બેફામ બોલી રહ્યા તે વિડીયોને લઈને અને ખાસ જે પ્રમાણે તે મહિલાઓ પ્રત્યે જે બેફામ બોલી રહ્યા છે તેને લઈને એસસી એસટી અને ઓબીસી સમાજના લોકો દ્વારા jignesh mevaniનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે કહી શકાય કે કલેક્ટર નેહા કુમારીના જે પ્રમાણે જે વિડીયો વાયરલ થયો હતો અને જે પ્રમાણે તે એસસી એસટી અને ઓબીસી સમાજ માટે વાત કરી રહ્યા હતા તેને લઈને jignesh mevani કે જે સતત વિરોધ કરી રહ્યા છે, તેમને સસ્પેન્શનની માંગ કરી રહ્યા છે, તે માંગ વચ્ચે હવે jignesh mevaniનો જ ખુદ એસસી એસટી અને ઓબીસી સમાજ વિરોધ કરી રહી છે અને મહીસાગરના જ આ એસસી એસટી અને ઓબીસી સમાજના લોકો છે કે જે jignesh mevaniનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે હવે કહેવાય કે એસસી એસટી અને ઓબીસી સમાજમાં બે ભાગલા છે તે જોવા મળી રહ્યા છે અને એવું કહેવાય છે કે જે પ્રમાણે જે આ સમાજના આગેવાનો છે તે લોકો jignesh mevani ઉપર આરોપ પર મૂકી રહ્યા છે કે jignesh mevani કે જે સમાજમાં ભાગલા પાડવાનું કામ કરી રહ્યા છે. ત્યારે jignesh mevani ઉપર જે પ્રમાણે સમાજને ભાગલા પાડવાનું આરોપ જે મૂકવામાં આવી રહ્યો છે તેને લઈને આપનું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.